વિપુલ ભાઈ રહોડ હારો, ગોવંતી મેલો, હારી ચા મેલાવો, મારી પરજાન ચાની હેળ સ માં.
ચાય બનાવો રે.
માવો ભળો ને ઓ મારા કાળી રાતના કાગળ દેરાયા ઓ. મનની વાતો મન જોણ, વિપુલ ભાઈ બીજું જોણ તો આ મઢની સધી મેલડી જોણ લ્યા. ઓ મારા વિરલા, ઘડી બે ઘડી તારો હાચો બખતર જોડી મારા સધી મેલડી ના હાચા હંગાત હેડજે રો. આવો આવો મારા પેઢીઓના પાલણહાર, મારા પેઢીઓની હાચી દોર ને હાચી મોહણી, ઓ વિરલા આવો રો. આયા સી કોઈ સુખના દાડા ન ફરતી મોટર કાર. આયા સી કોઈ સુખના દાડા ન ફરતી મોટર કાર. સધીમાં તો મોડવ રમ હૈયાનો નહીં પા. ઓ મા, મારી ધાયણોજના ટોળાની, મારી ધુડિયા ઢોલીના ઢોલની જહો આવો ને. હે મા જહલ ઓભળો ને ધોડિયો ઢોલી ઢોલ વગાડ, મારી જહલ પગ ઘૂઘરા બોધલ્યા.
માં એક દાડો ઢોળિયો ઢોલીનો છોકરો પૈણાવા પારકા ગોમ હેડ્યો, બાવાની મઢીમો કૂતરો મરી ગયો. મારી લેબુ પરગટિયાની, મારી કાકડા ધૂમનો ધુમાડો લેનારી ઝાપડી આવો ને. જમા. ઝાપડીએ જંગ મોડ્યો, મારી ઝાપડીએ જંગ મોડ્યો, મારી ઝાપડીએ જંગ મોડ્યો. એ ઝાપડી ધૂણવા આવો, મારી જહુમા ધૂણવા આવો. ઝાપડીએ જંગ મોડ્યો. મારી જુગ પેલાની, મારી પાલોદર સહદેવ જોશી ન મળનારી, મારી જુગની જોગણી ખમાતના. એક દાડો જોગણી મેલડી બે વાતે વળ્યો માં. એ માં જોગણી ચાર જુગમો ચીવી રમત્યો મોડરો. સાઉન્ડ. નિકોલ ભાઈ ઓભળો ને મારી મેલડી જહોની વાતોનો ભંડારો ના બંધાય એવી વાતો મારા શિવરામ ભાઈની માતાએ રચી છે.
આવો આવો મારા ઉગતા સૂરજની મેલડી, મારા એ શિવરો ભાઈના હાચા હૈયાના ભાગીદાર આવો માં. મા હોભળો ન હોભળો મારી જીવનની મેલડી, મારા એ બેડા સમાની ધર્મ ધરતી વાહો કરનારી, મારા નિકુલ ભાઈના ઓગણાની શણગાર ને શોભા આવો. એ મારી કલિયાવજોની મેલડી, ઘડી બે ઘડી રોમ લાવો, વેળા થઈ.
પ્રભુ, પ્રભુ ભાઈ, આજની સભામાં
જમા.
ભાઈ, આજ પેપોળની પેઢીના સધી મેલડીને મારા મેલડીના ઝાઝા રોમ રામ છે ભાઈ.
જમા.
ભાઈ, તમારી પેપોળની પેઢી ઉગરા કૃષ્ણનું નામ તમારું અમર બની ગયું ભાઈ. દુનિયામાં તારા પેપોળનું પેઢીનું છોકરું કદાચ વીરાભાઈ, આ પેપોળથી મોડી ના તખતપુરાની પેઢી સુધી તારા વેલો વધતો જશે, વેલામાં કોઈ કવા આવ્યો નહીં. આવું હું જગતની મેલડી બોલું છું. પણ હું ભાઈ આજ મઠ જુદો છી અરે, પણ જગતમાં હું ઉગતાની મેલડી એકની એક જ છું. પર હું ભાઈ, આ લીલુડો મોડવો આ જગ તેતરીઓનો આ મેલડી આમંત્રણ આલ્યું છે ભાઈ. પર હું આગળ રોમ જબરાસી વિધા ભાઈ, ખૂબ સારું મજા બનશે. આજને પડી કદાચ આ બાબરીના લેખો હરેશ આ ગોદડી ધૂણવા આવીએ છું.
તો એકના અનેક કરતી જોઈ. આવા મારા મેળીના આશીષ છે. પ્રભુ પ્રભુ ભાઈ, આ સભામાં દેશી વિદેશી ભુવા ભક્તો મહેમાનોને મારા મેળીના ઝાઝા રામ રામ છે ભાઈ.
મામા.
પર હું વીરાભાઈ આટલો વધાવો આલવો છે, જો કદાચ તમારી મેળી સજી આટલો ઝીલે હે રોમ. હરેશ, હું જગતની માતા છું, વધાવો મારા હાથમાં છે, પણ મારા કદાચ કહેવાનું જ, હું સોને ધૂણું માતા નહીં. કોઈ જાની મેદનીમાં કદાચ જો મેલડી બોલું અને જો કદાચ હોય હાઈટે જો જૂઠી પડો જગતમાં મારો દીવો હાલવો ન કોમો છે. પર હું આજ તો વીરાભાઈ, આજ તો તમને ઘી દૂધ બધું મળે છે, પણ ઉગરાના નોફીમાં હું માતા હતી. પર હું એટલે આજ વિપુલભાઈ બાબરીના હા આ વધાવો મારે એનો હાલવો છે. હરેશભાઈ, શું કહું છું, મારા પાસે કેવું છે, પણ આ વધાવો પડે તો કદાચ આ ગોદડી બોલેલી છું એ આજ પૂરું ના પાડું તો મારું નામ મેળવી નહીં. હરેશ, વીરાભાઈ, આ રાજ્યમાં તમે બેઠેલા છો અને કોઈનાથી કદાચ ભૂલાઈ ગયું હોય, પણ મને મેળીને કોને કોને યાદ છે કે હું મેળી આ ગોદડી ધૂણવા બેઠી હતી અને 31 દાડા બોલી હતી. શું કહું છું કે 31 દાડામાં જો કદાચ આ તખતપુરાના વાડિયામાં ફોરી ભરે જો કદાચ કોકને પગ ન મંડાવ તો મારું નામ મેળડી નહીં. પ્રભુ પ્રભુ બી દાડા 31 પૂરા થવા દીધા નહીં, આવું મેલડી કહું છું. પ્રભુ અને બાબડીના હાથે હાથી આ લેખ પણ આજ પૂરો થાય છે, આટલા મારા વધાવો છે. એ રોમ. પર હું હરેશ, હું જગતમાં બોબડી ધૂણવી માતા નહીં અને કહું એ કરી બતાવું. એટલે આ વિપુલભાઈ છોકરાની બાબડીના હોય ઈયોને રોજી આલેલી અને એનો કથન પણ આજ પૂરો થાય છે મેલડીનો. વીરાભાઈ, ખોટું કહો સાચું? આટલું મને મેલડીને કહો તમે. હું ગોળી બકી જઈએ છું તો પાર પડા પણ મૂકવું નહીં. પ્રભુ પ્રભુ.
અનૈયા ગો જાવાયરા પાસો જાવાયરા, આગો જાવાયરા પાસો જાવાયરા, મોડવ મેલડી માં વાળા ઢોલ ઢોલ વિક્રમ જેણા વાગે. એ આગો જાવાયરા પાસો જાવાયરા, આગો જાવાયરા પાસો જાવાયરા, મોડવ માતાજી વાળા ઢોલ ઢોલ મેલડી જેણા વાગે.
ભાઈ વીરાભાઈ કરશનપુરા, હું તમારા કર્મ લફાની માતા છું. વીરાભાઈ, સવારે જગ તેનું ફુલેરું ચડશે. અરે પણ જો કદી કોઈનો હુકું ન ઉતરવા દે તો મારું નામ મેલડી. શું કહું છું? જગ તેતરના દેવાના પહેલા સૌથી પહેલા તેલ બોલું મેલડી લો. દુનિયાના મળવા થતા હશી, પણ ફૂલે હું મેલડી ના આવું તો તમારો મળવો લેખા લખાતો નહીં વીરાભાઈ. એટલે તારી પેપરની પેઢીમાં કે જગતમાં જો કદાચ મારા જેવું દેરું મળ્યું છે, એ દીવાને કાટ આપવા દેતો નહીં. આટલું તમે ખાલી વચન પાડજો. થાળીઓ નહીં કરો ચાલશે, દીવા નહીં ભરો ચાલશે, પણ કદાચ તમારા પેઢીના કદાચ કોઈ વડીલને કદાચ એ કયા પળમાં સ્થાપના કરીએ છે અને તમારી પેઢીનો વેલામાં હરેશ કોઈ જગ્યાએ હજી કવામાં મેલડી પાડ્યો નહીં અને આબાય નહીં દેવો હું મેલડી કહું છું. પણ આ ફૂલ છે એ કાલ કરમાઈ જશે, પણ જો કદાચ એના આગળનું કોઈ વેણ તમે ભૂલી ગયા છો તો જગ્યાએ હું મેલડી છોડતી નહીં. અરે બીજો દેવ છોડી, પણ હું મેલડી જો અગરબત્તી મોની હોય તો એ અગરબત્તીની બાધા લવ લવ ને લવ આવું મારા મેલડીની એમ છે.
પ્રભુ પ્રભુ, તમારો બોલ લાખનો પડ્યો છે, પણ જો કદાચ તમારી નોભી ઓળખી દઉં ને તો એક રૂપિયામાં છોડી દઉં. હું મેલડી છું, હું દયાળુ એ છું અને એવી ડંખી લઈશ. પ્રભુ પ્રભુ, હરેશ, દુનિયામાં પાછો પડવા નહીં દઉં. શું કહું છું? મારા મેલડીના પડખે રહેનારી માતા તારી જીવન ઉપર છે. દુનિયામાં પાછો પડવા દે નહીં અને બાવડું છોડશે નહીં. આવા મારા મેલડીની આશીષ છે. પ્રભુ પ્રભુ, વીરાભાઈ, ખૂબ સારું મજા આજ નહીં પડે. વિપુલ, આ તારી કડ કુવાસો બોલે, તારા મેલડીનું હોણું કદાચ તે પ્રસાદ આલ્યો છે, એ અમીના ઓડકાર કરી અને આ પરુણા, આ મહેમાનો, આ દેવીઓ ઘેર જશી, પણ અસલ આશી તારા મેલડી સદીની અમર રહે આવું મેલડી કહું. પ્રભુ પ્રભુ,
કે વિરમ ગોમના વડલા હે, વિરમ ગોમના વડલા હે. એ વિરમ ગોમના વડલા હે, લાસુડી વાઘરેણ મેલડી પૂજ. એ પોદે પોદે રે તારા દીવા બળે, લાસુડી વાઘરેણ મેલડી પૂજ.
ભાઈ વીરાભાઈ, આજ નહીં પડે, ખૂબ સારું મજા બોલું છું. કહેવા કથવાનું સધી મેલડી કહે છે, પારકી પંચાતો આપણે કોઈ લેવાની જરૂર નહીં. પણ કદાચ આટલું તખતપુરાના બે પેઢીના માણસોને મારો દોઢ આલવો છે. જો કદાચ આટલો દોઢ પડી જાય તો કદાચ થોડી ટકોર કરતી જઉં. પ્રભુ પ્રભુ.
જમા.
હરેશ.
જમા.
ગોડી માતા છું.
વિશ્વા તારો મારી જોગમાયા.
કદાચ જો નોભી ન ઓળખો તો મારું નામ મેલડી.
બાપો બાપો.
આજ જગતમાં મઢ જુદો હશે, પણ આ દુનિયામાં વાટમાં હમરો અને જો ખરાબ ફરે જોડો પહેરવા રહું તો મારા જેવી કોઈ ગોડી માતા નહીં.
તો મેલડી એક છે.
મણકાભાઈ, મેલાભાઈ, શીલાભાઈ, ખૂબ સારું ને મજા બોલું છું. પૈસે ટકે બધી રીતે સુખી છો, પણ ભરમ શબ્દમાં કહું છું કે મારા મેલડીનું વચન તમે પથ્થરે કેમ પટકાવ્યું, આટલું હું મેલડી કહું છું. શું કહું છું? કદાચ આ વેણ તમારા જીવોને કરેલું છે. તમારું છોકરું જાય, તમારું વીરાભાઈ પેઢીનો વડીલ જાય, પણ મારું વેણ પથરા પટકાયા હું મેલડી કહું છું. એટલે આટલો વેણની મારી મેલડીની તમને અરજ છે. પેઢીમાં ગળદા પાટું લાપડ ઝાપડ કદાચ જો ન બંધ કરું તો મારું નામ મેલડીને, પણ આટલા વેણનું ઉજાગર તમે તમારી મેલડીને પૂછીને કરી નાખજો. આવું મારા મેલડીને તમને ભરમ શબ્દમાં વિરાભાઈ કહેવું છે. પ્રભુ પ્રભુ ભાઈ, હું જગતની માતા છું. પેપોળ ગણો, જસપુર ગણો, રણપુર ગણો કા તખતપુરામાં તમારો પોચ મઠ થઈ ગયો, પણ તમે ત્યાં મઠથી જીવન તમે જ વાપરી છે. શું કહું છું? તમે અકબંધ રહ્યા, પણ જેના પહાડ જીવન વપરાય એ મારા મેલડીનું વચન પાડ્યું નહીં. આવું મેલડી કહું છું. પ્રભુ પ્રભુ વીરાભાઈ, હું ઘોડી પડો તો મને ભણાવતે તમે શીખવાડજો એમ કહું છું. વીરાભાઈ કરશનપુરા પ્રભુ.
રાવણ વાઘરી હાચવલ્યા. એ મારા વાઘરી ના જોહમો બેહો એટલે સો સો દાડો ની રાત ને દાડો વીતી જાય, પણ મારા મેલડી ના વેણનું કવેણ નો થાય માં. મારા મેલડી ના મોનવી લુગડ મેલો યશી ચાલશે, મારું રતન ઉજળું યશે, એની પેઢીઓ ઉજળી યશી લ્યા.
ભાઈ હરેશભાઈ, વીરાભાઈ, મણકાભાઈ, કદાચ ગોળીથી બકી જઈશું, પણ તારી સદી મેળીને મને આમ આડો આડ લાગી એટલે મને ખમણો નહીં. હરેશ, આ કાળમાં હું કદાચ મને મેળીને ઝેર ચડ્યું છે. શું કહું છું? તમને ઝેર ચડ્યું નહીં, પણ મને વીરાભાઈ, મને મેળીને ઝેર ચડ્યું છે એટલે મેળીનું ઝેર હું મેળી ઉતારો. પણ ધણી ખાડામાં જો, પણ તારા તખતપુરાની જો કદાચ પેઢી જાળવી હોય, શું કહું છું, તો ધણીને એક જ વખત કહેજો, બીજા વખત કહેવા જતા નહીં. આવું મેળડી કહું છું, પણ તમે બોલેલા વચનમાંથી તમે છૂટા થઈ જાજો. મોકાભાઈ, તમારી મેલડી કે એટલે હેડજો. જો કદાચ આ તમારા બે મોભી દીકરા જતા રહ્યા, રમેશભાઈ ને બાબુભાઈ બે. હરેશ, મને મેલડીને દુઃખ હાડ્યો હાથ લાગ્યું છે. શું કહું છું? આજ મઢ જુદું છે, પણ એની જનેતા હું મેલડી આજ આવી છું. શું કહું છું? અને એની મેલડીએ કોઈ કહેવા બાકી રાખ્યું નહીં, પણ ધણીએ વાત આજ બોલ્યા અને કાલે વાત ખણી નાખી છે. પ્રભુ પ્રભુ, પણ મને આજ આ મોડવો છે અને ધણી ખર્ચો આલે છે હીરાભાઈ, એટલે મોટી પેઢીનું છે, એટલે મોટી પેઢીમાં બે બે જતા રહ્યા, પણ ધણીઓ હજી કોઈ અસર અડી નહીં. આજ મોકાભાઈ રૂપિયો લાયા લાખ લાયા, શું કહું છું? મને મેળીને હું લેવા મોકલી તમે? શું કહું છું? મને તો તાળું વાંખવા મોકલી અરે તમે રૂપિયા લ્યો, મને મેળીને ઝેર સડક ના ચડે. પ્રભુ પ્રભુ, મારી ઝેર છે. અરે જગતમાં હમા પુરાવા ના તો મારું નામ મેળી નહીં. પ્રભુ પ્રભુ, એટલે મોખાભાઈ 10,000 થી મોડી અને 15,000 લાખ 14,000 લાખ, મને મેળીને ખબર નહીં, પણ આવા રૂપિયા આવી છે તમારા અને મારા મેળીનું વેણ કવાઈ ગયું. વીરાભાઈ, હું જગતની માતા છું અને તમારી તો પેઢીએ લમણે લખાયેલી માતા છું, એટલે તમે તો મારા છોકરા છો, પણ આજથી તમારી મેલડી કે એટલે હેડજો. આ તો મારી મેલડીની મીઠી ટકોર હતી અને મોડવો મારો છે, એટલે વીરાભાઈ જો કદાચ સોને મોને જઉં તો કાલ કોક મને ગોડી ગણે. અરે એટલે હું બોબડી માતા નહીં અને 5 જણની બીજીમાં કીધા વગર રહું માતા નહીં. પર હું ભાઈ આજને પડે આ મોડવો તમારો અમર બની ગયો. એકના અનેક થાશે વિપુલભાઈ. ખૂબ ખમાના મજાની મારી આશી છે. કાલ કેયાનની બાબરી ઉતરી જાય અને કેયાનને કદાચ એકના જો ડબલ ન તો મારું નામ માતા નહીં. શું કહું છું, એ દાડાના સમય ચોકડીએ કદાચ તમારી ગોડી માતા આવી અને એમ બોલી જાય કે કોઈક બહારની પરભારી માતા બોલી હતી, પણ જો એના હાપાડ ન ઊભી તો મારું નામ માતા નહીં. પર હું વીરાભાઈ પેપોરથી આટલા આયા છો, આ મેદનીમાં કળ કુવાશો, ગોમે ગોમેથી આવીએ છીએ. ખૂબ ખમાન મજાની આશી છે. હવ હવના ભાવ હવ હવના મનના વર્તા જગતમાં આ દેવી પૂરી કરશે. અને તખતપુરાના મોડવે આ ગવાડીમાં આ જે દેવા આવ્યા છે એ તો હરેશભાઈ કાલ જતો રહેશે, પણ આ તમારી હાથમાં આલેલી પ્રસાદી એ અમીના ઓળકાર તખતપુરામાં મૂકતો જાય. એટલે તમારી તખતપુરાની પેઢીમાં અમીના ઓળકાર હશે કાયમ માટે. પણ મારા મેળીના વેણની ભોન રાખજો આટલું કહેતી અને હું મેલડી વળું છું ભાઈ. હરેશભાઈ ખૂબ મારા મેલડીના દાદા રામ રામ.
જય જય માં. રોમણી પહેલા તને ભાઈ.
પ્રભુ આગળ, પ્રભુ આગળ ભાઈ એલાભાઈ પાઘડીની વણ હું મેલડી રાખો, જેલું તો પાછું ન વાળી શકું. શું કહું છું, એ તો તમારા હાથમાંથી હીરા જતા રહ્યા.
વાહ વિકાસ.
મોકા ભાઈ જેલું તો હું હવે મેલડી હું વાળું, પણ હજી એ ટકોર છે કે હજી એ કદાચ પાછા પડી અને મેલડી કે એટલે ઊભા રહેજો. પોટ ડગલો તમારે એટલે જવાની જરૂર નહીં, પણ તખતપુરાનો તોયણો પોકી. શું કહું છું, જો કદાચ બીજા મઢે તમે વેણ કર્યું હોત મેલાભાઈ તો તમે તખતપુરા છૂટું હતું, પણ તમે તો હોળીનું નાળે હાથે કરી લીધું છે. શું કહું છું, આવું હું મેલડી કહું છું વીરાભાઈ, ધન બીજાનું આનું વાર્યું હોય ને ધન વાળું હોઈ ગયું હરેશ. એટલે આવું હું મેલડી સોના મને કહેતી નહીં. પાઘડીની ઓર તમારી મેલડી સધી રાખશે. ખૂબ ખમાન મજા. આજની પડે કદાચ હું મેલડી કદાચ આવે.
જય માં.